ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જેલમાંથી બહાર નીકળ્યા તે સમયે અનેક આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા અને કાર્યકરોએ તેમને આવકાર્યા હતા અને arvind kejriwalે પણ હવે આ chaitar vasava જેલ બહાર આવતા ટ્વીટ કર્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જેલમાંથી બહાર નીકળતા જ પોલીસ પ્રશાસન અને ભારતીય જનતા પાર્ટી છે તેના પર વરસ્યા હતા અને તેમણે ગંભીર આરોપ લગાવ્યા કે એટીવીટીની બેઠકમાં એક ધારાસભ્ય તરીકે તે ત્યાં હાજર થવા ગયા હતા, તેના પ્રશ્નો છે તે ઉઠાવવા ગયા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ એક આગોતરો આ પ્લાન ઘડ્યો હતો અને તેમને ખોટી રીતે કેસમાં ફિટ કરી દેવામાં આવ્યા છે. આવો તેમણે સ્ફોટક ખુલાસો કર્યો છે અને ધારાસભ્ય chaitar vasava જેલમાંથી બહાર આવ્યા બાદ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર પર વરસ્યા પણ છે. તેમણે ત્યાં સુધી આરોપ લગાવ્યા છે કે તેમણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે અરજી કરી હતી, પરંતુ પોલીસે તેમની ફરિયાદ ન નોંધી અને માત્ર એક તરફની ફરિયાદ નોંધાઈ, તેમાં તેમને ખોટી રીતે ફિટ કરી દેવામાં આવ્યા છે. તેમણે કહ્યું છે કે આદિવાસી સમાજ છે તેનો અવાજ દબાવવા માટેનો આ પ્રયાસ છે અને એક લાંબા સમયથી આ ધારાસભ્ય chaitar vasava અને ત્યાં જ જે ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે મનસુખ વસાવા, તેમના વચ્ચે અનેકવાર ચર્ચાઓ પણ ચાલતી હોય છે, આરોપ પ્રત્યારોપ પણ ચાલતું હોય છે અને ભારતીય જનતા પાર્ટીના ત્યાંના નેતા અનેક વખત આ નેતા છે તેમને ઘેરતા પણ હોય છે. અને હવે આ ધારાસભ્ય જ્યારે આજે જેલમાંથી બહાર નીકળ્યા તે સમયે આ ગુજરાતના આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તેમણે તેમને આવકાર્યા હતા અને arvind kejriwalે હવે ટ્વીટ કરી આ ધારાસભ્ય ચૈતર વસાવાને કહ્યું છે કે welcome back. આમાં arvind kejriwal પણ અનેક વખત આ ધારાસભ્ય છે તેના પ્રચારમાં આવી ચૂક્યા છે અને જે પ્રકારે આ ધારાસભ્ય જેલમાંથી બહાર આવ્યા છે અને તેમણે બહાર આવતે વાત જ ભારતીય જનતા પાર્ટી અને પોલીસને આડે હાથ લીધી છે અને આવનારા સમયમાં તેનો જવાબ પણ મળશે તેવું પણ તેમણે કહ્યું છે. હવે જોઈએ આવનારા દિવસોમાં ત્યાં રાજકારણમાં શું નવાજૂની થાય છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.